કોશિશ મારામારીને ગરફોડ ચોરીના ગુનામાં સંડવાયેલ બે ઈસમોની પાસાધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ પ્રથમ બનાવમાં ફરિયાદ ફર્યા પિતાજી પોતાનો થ્રી વ્હીલર ટેમ્પો લઈ શાકભાજી લઈ પરત ઘરે આવતા હતા તે વખતે આશાપુરી અલા હજરત ચોક ખાતેથી પસાર થઈ રહ્યા હતા તે વખતે આરોપીએ સાગરીતો સાથે મળી ગુનાયત કાવતરું રચી મારક હથિયારો લોખંડની પાઇપો લાકડાના દંડાઓથી સજ્જ થઈને પિતાજીને ચાંદથી મારી નાખવાના ઇરાદે પિતાજીનો ટેમ્પો રોકી ફરિયાદીના પિતાજીને જમણા પાછળના ભાગે માથામાં અને બંને હાથે પગે તથા શરીર ઉપર લોખંડની પાઇપો અને લાકડાના ડંડા વડે ક્રરતાપૂર્વક માર મારી હાથે પગે ફ્રેક્ચર કરી ગંભીર ઇજાઓ પહોંચાડી એકબીજાની મદદગારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય જે બાબતે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે બીજા બનાવમાં ફરિયાદી શ્રી રાવ પરિવાર સાથે પોતાના ઘરે હાજર હતા તે વખતે રાત્રિના સમયે આરોપી અને સાગરીતો ફરિયાદીના ઘરે આવીને ફરિયાદીને તથા ફરિયાદીના પરિવારના સભ્યોને ગમે તેમ વિભસ ગાળો બોલતા ફરિયાદી ગાળો બોલવાની ના પાડતા આરોપી અને સાગરીતો એકદમ ઉશ્કેરાઈ જાય જાહેરમાં ફરિયાદી સાથે ચપ્પાચપ્પી મારામારી કરી ચપ્પો અને લાકડાના દંડા જેવા મારક હથિયારો વડે ફરિયાદીને માર મારી જમણી આંખના ઉપરના ભાગે ગંભીર ની પહોંચાડી પહોંચાડી ચાંદીમાની નાખવાની ધાક ધમકી આપીને એકબીજાની મદદગારી કરી હત્યારબંધી જાહેરનામાનો ભંગકારી ગુનો કરેલ